ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા અપાઈ રહેલી જનકલ્યાણકારી સુવિધાઓ ગુજરાતના નાગરિકોને પણ માંગ સાથે નાગરિકો ભરૂચ જિલ્લા સમાહર્તા આવેદનપત્ર આવેદન પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું નું એક ચકડી શાસન ચાલે છે

ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી આજે તાજેતરમાં જ દિલ્હીમાં ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઇલેક્શન લડી અને 300 યુનિટ વીજળી જ્યારે મહિલાઓને આપવાની વાત થઈ હોસ્પિટલ ની સુવિધાની વાત થઈ ફ્રીમાં સરકારી શાળાઓ સુવિધાઓ સારી બને એના માટેની વાત થઈ ત્યારે ભાજપ અને રેવડીના નામે પાર્ટીને ગુજરાતની જનતાને ભ્રમિત કરી પરંતુ આજે દિલ્હીની અંદર જયારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસો રૂપિયા એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે સાથે જ પચીસો રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે આજે ભરૂચ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે તો આપણે ઝગાડિયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઇક કરી બેલ આઈકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ